Good morning. Good morning. Bamba. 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 So wanna uh, nasta -na ma poha, Hana uh, garam cha. Baki ato buto romaro. Oyad. Ok. Baki <coughs> <Okay>. ato <coughs>

અને ઘર માટે સ્પેશિયલ બનાવી ને એક રાઉન્ડ ઘરનો હતો બીજો રાઉન્ડ પાછો ઉદયભાઈનો શિયાળામાં અડદિયા મને ઉદયભાઈના અડદિયા વધારે પસંદ છે અને ઘણી વાર આપણે રેસીપીના વિડીયોસ મૂક્યા છે જે લોકોને ના ખ્યાલ હોય ઈટન ડ્રાઈવ ચેનલ છે ને આપણી એના ઉપર આમના રેસીપી બી મળી જશે અત્યારે સ્પેશિયલ છે ને અડદિયા બનાવી અને એમાં અમુક જે જે ઇન્ગ્રીડિયન્ટ પડશે ને એ બધું આપણે રીલમાં શૂટ કર્યું છે બારે ઘણી જગ્યાએ મળતા હોય એનાથી થોડુંક ડિફરન્સ અહીંયા એ છે કે તમારે જેમ જોઈએ એટલો ઓર્ડર મુજબ તમારું ફ્રેશ ગરમ અને લાઈવ બનાવવામાં આવતું હોય મને મતલબ કે તમે ઓર્ડર દો તો તમારું લગભગ ટાઈમ દઈ દીધો કે ભાઈ આ એક દિવસમાં કે બે દિવસમાં રેડી થઈ જશે પણ બધી વસ્તુઓ ફ્રેશ વાપરવામાં આવતી હોય અત્યારે આપણને આ રેસીપી તૈયાર થવામાં કેટલો સમય લાગશે કલાક એવું થઈ જશે કલાક છે અહીંયા ઇન્સ્પેક્શન એવું એ બહારનું વાહ કલર તમે બાકી બરફી વર્ફી પેંડા જેવું અમે હતા ત્યારે આટલું ધોળું નહોતું એટલું તમે કરી દીધું આખું જાય પછી અમે તમને

આવલા કાગળ છોટાયને દાની એનો ઢગલો છે આખું ઘર વાઈટ વાઈટ કરી નાખું હો વાઈટ વાઈટ ઇન્સ્પેક્શન હતું બોલા કરે એવું ઇન્સ્પેક્શન કાલે કાલે હવે ને ઘરે સિવાય ઓલમોસ્ટ તૈયાર શું બોલો નાખવાનું તો છે અચ્છા

પણ આવી ગયા છે અને આમને રસ્તા માંથી લઈ લીધા છે પાછા મજા આવે છે હમ ಜೋಲ್ ರೋಲ್ ಚೇ ತುಮಕ ಜೋಲ್ ಲಾಡು ಚೇ ಈ ಭವ ಮಜಾ ಆಯಿ ಬೋಹ ಮಸ್ತಾ ಅಟಲು ધીમે થી કા બોલપો ಅಟಲು જલાય છે ભાઈ ઓ માય ગોಡ್ ಆ દરવાજો ખુલ્લો છે એટલે આટલું ધીમે થી બોલતી જોવો તમે આટલો ફેર ಜಾ ಸೂಪರ್ ಇನಿಷಿಯೇಟಿವ್ ಹ್ಮ್

સાલમ પાક ચાખ્યો આજ મેં મેથી પાક ચાખ્યો હો જરી આટલું મેથી પાક ચાખ્યો ને તોય મોટું મેથી મેથી કડવું કડવું લાગવા મીંડું સાલમ પાક આખી યુનિક આઈટમ હતી કે સુરત વધારે ખાય છે બધાય સુરતની કે મોકલાવવાના હોય ગુડ પહેલી વાર હું મતલબ કે સોસાયટીમાં પહેલી વાર આટલા સમયમાં હું કોઈ બી ફંક્શનમાં નહીં આવ્યું હોય આજે અમારી સાથે દુબઈ આવ્યા હતા ને એક અંકલ એ અમારા બાજુમાં બાજુની વિંગમાં જ રહ્યા છે એનો બર્થડે હતો ઓગણીસ તારીખે તો આજે એમને વિંગમાંથી જમણવાર રાખ્યો છે બર્થ ડે તો હોયો ગયો છે છતાંય એમને રાખ્યો છે તો સાત સાડા સાત વાગે એમને કીધું હતું ને એ ટાઈમે હું એક્ઝેટ છે ને નીચે આવી ગયો છું અને કાગડા ઉડ્યો છે કોઈ નથી બોલો રિયા હમણાં નંબર મોકલે છે કેમ કે બીજો નંબર મારી પાસે નથી એમનો એ ફોન મારે ઉપર રહી ગયો છે ફોન કરું અંકલને જેકેટ લેવા આવ્યો છું જાઉ છું ગીર ગામટી ગીર ગામટી હું આ ગોતે રાખું બિચારું કોણ મળે હા પવન બહુ છે એટલે હું જેકેટ એ પહેર લો હમ્મ ગાડી લઈ લઉં છો ચાવી લઈ લઉં છું મેં કીધું તો ચાવી તો ભેગી રાખું ગાડીની જરૂર પડે તો આ આખું ગ્રુપ છે અને સોસાયટીના મેજોરિટી લોકો છે આજે અમંગભાઈ દુબઈ અમારી હારે હતા એટલે ઘણા વ્લોકમાં જોયા છે અમારી સોસાયટીમાં રહ્યા છે અને એમનો બર્થડે ઓગણીસ તારીખ હતો રિલેટેડ હેપી બર્થડે હેમકભાઈ થેન્ક યુ વેરી મચ આ એમના સન છે હેલો અને અત્યારે આવ્યા છે ફાઇનલી ગીર ગામઠીમાં જમવા માટે કાઠિયાવાડી ભોજન કેટલા પૂરા કર્યા અંકલ પાસઠ પૂરા છાસઠનું બેઠું ફૂલ ફિટ એન્ડ ફાઈન આમ જોવો તમે હવે બેસી જશું જમવા હા હા તમે ત્યાં બેસવું હા

ઢીલું ફેરવવા છે કે કામ છે તારે અજી આપણે આવ્યો અમે બોકિંગ કરીને અંદાજે 20 મિનિટ પહેલા કેટલી 5 મિનિટ કર્યું મને દીદી કે મે 6 7 ચક્કર મારીને આવ્યો આખા ગોળ આખા ગોળ ઓકે પાંચ બિલ્ડિંગ ની ફરતે ઓ માય ગોડ ગ્રેટ હું તમે શું કરીને આવ્યા અમે પાર્ટી એન્જોય કરીને આવ્યા બસ તો અમે બોકિંગ કરીને ફૂલ પેટ મને ખબર હતી કે અહીંયા ની અહીંયા લીધી જમીન આવ

પેલું બધા કે આ કોડ નાખો તો તમને આ મળશે મારું એ દુકાનવાળાને કોડ આપી દીધો હોત ન તો સારું હતું હમ